હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં અને ફેસબુક પેજમાં. હવે ગઈકાલે મારે એક મારા ફ્રેન્ડના મેરેજ હતા, તો મેરેજમાં જવાનું થયું અને ત્યાં બધું હલ્દી રસમ ને પીઠી રસમ ને એવું બધું ચાલતું હતું અને અમે બધા એન્જોય કરતા હતા. એટલે એક ભાઈ ત્યાં આમ થોડાક દૂર સાઈડમાં બેઠા હતા. હવે એના ફેમિલી મેમ્બર કોઈ હતા, મતલબમાં એના ભાઈ કે એવું કોઈ, બરાબર? તો એ બેઠા હતા એટલે મેં થોડીક વાર જોયું, આમ ટેન્શનમાં હોય ને એવું બધું લાગતું હતું. એટલે હું ગયો ત્યાં ત્યાં ગયો ને એટલે એમને પૂછ્યું કે ભાઈ શું થયું એમ, કેમ તમે ઉદાસ છો? હું ક્યારનો તમને જોઉં છું, તમે આમ શું કહેવાય, આમ મૂડલેસ છો, તમારા ઘરમાં મેરેજ છે પણ તો પણ તમે મૂડલેસ છો એમ. તો એણે મને એવો જવાબ આપ્યો કે આ બધું જે કરે છે ને અત્યારે હલ્દી રસમ ને પીઠી રસમ ને એવું બધું, બરાબર, એ કરે એનો આપણને કોઈ ઇશ્યુ નથી, બરાબર, એ લોકો પૈસાવાળા છે. આ આમ આ ભાઈ હતા ને એ જે એના કોઈ ભાઈઓમાં હતા, મતલબમાં ચાર પાંચ ભાઈનો પરિવાર હોય, બરાબર, તો એમાંથી એક ભાઈ હતા. પરિસ્થિતિ થોડીક એની વીક હતી ફાઇનાન્શિયલી, બરાબર. તો અને જેના મેરેજ જેના ઘરે મેરેજ હતા, મતલબમાં એ બધા થોડાક શું કહેવાય, ધનિક હતા, થોડાક પૈસાવાળા હતા. એટલે એ અંકલે મને કીધું કે ભાઈ આ બધા હલ્દી રસમ ને પીઠી રસમ ને એવું કરે છે ને, તો અમારે થોડાક દિવસ પહેલા એ લોકોનો ફોન આવ્યો હતો કે હલ્દી રસમ છે ને તો ત્યારે આપણે પિંક ને યલો ને એવા ડિઝાઇનવાળા ફ્લાવરવાળા ને એવા બધા અત્યારે શર્ટ આવ્યા છે એ પહેરવાના છે, નીચે વ્હાઇટ કાં તો બ્લેક પેન્ટ અથવા તો મતલબમાં જે કાંઈ આવતું હોય એ મતલબમાં એ રીતના કપડાં પહેરવાના છે. પછી મહેંદી રસમ છે તો ત્યારે આપણે મહેંદી કલરના કપડાં કે મહેંદી શર્ટ કે એવું કંઈ પહેરવાનું છે. અને વાના રસમ છે તો આપણે એ રીતે બધું ભાડે લઈ આવજો તમારી રીતે તમે, અને એ ટાઈપનું આખું વાના રસમમાં મતલબમાં એ બધું જે કાંઈ આવતું હોય એ, બરાબર, તો એ રીતનો પહેરજો. અને ગરબામાં કુર્તા ને એવું બધું ને આપણે વરઘોડો કાઢીએ, જાન લઈને જઈએ ત્યારે સૂટ ને એવું બધું, બરાબર. હવે આ ગરબા ને વરઘોડો એ બે ત્યાં સુધી તો ઠીક હતું અત્યાર સુધી, બરાબર. આ હવે નવું આવ્યું છે, હું બે ત્રણ વર્ષથી આપણે જોઈએ છીએ, તમે તમે જોયું છે ને મેં જોયું છે, બે ત્રણ વર્ષથી આ મહેંદી રસમ ને પીઠી રસમ ને વાના રસમ ને એ બધું બહુ ચાલ્યું છે સાહેબ. હવે મારા મેરેજ થયા ને ત્યારે પીઠી રસમમાં શું હતું ખબર? મારા ફઈ ઊભા હોય પાછળ ને આ માથા ઉપર રિંગ મૂકે ને રિંગમાં થોડીક પીઠી લગાવે ને પછી બે ગાલે થોડીક થોડીક પીઠી લગાવે, એટલે પીઠી રસમ પીઠી રસમ થઈ ગઈ. અત્યારે પીઠી રસમમાં શું થાય છે ખબર? આ આ બધું તો ગયું, આ લગાવવાનું ને બધું, સીધા પીળા કલરની ડોલ પાણીની ભરીને લાવે ને આ નાખે ને ફૂલડા લાવે ને આ નાખે ને એવું બધું. હાવ ભાઈ મતલબ વગરનો ખર્ચો. ભલે એ લોકોને મજા આવતી છે પૈસાવાળાની, અને કરવું હોય તો કરો, તે આપણને કોઈ ઇશ્યુ નથી એમાં, બરાબર, કરે છે અને વંદન ભાઈ, પૈસાવાળા હોય એના પૈસા ક્યાંક તો વાપરવાની એમ, એટલે એ બધાય ભરે ગલે, એનો આપણને કોઈ વિરોધ છે જ નહીં, બરાબર. પણ એની પાછળ જ એની પાછળ જે એમના ફેમિલી મેમ્બર હોય, એમના ભાઈઓ હોય, એ બધા ખાલી ખોટા પીસાય છે ને, એ એ વાત આજે હું કરવા આવ્યો છું, બરાબર. વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં પણ ફોલો કરતા જાજો. હવે એ ભાઈનું કેવું એમ હતું કે મારે અત્યારે આમ મારે ઘર ચલાવવું હોય ને તો અઘરું છે સુરતમાં રહીને, બરાબર. અને એની પાછળ આ ભાઈએ મને એમ કીધું કે તમારે આ પહેરીને આવવાનું, તે પહેરીને આવવાનું. અમે એક ઘરમાં છ મેમ્બર છીએ, હવે છ મેમ્બરના વાના રસમના કપડાં, વરઘોડાના કપડાં, લગ્ન આપણે ઓલું શું કહેવાય રાસ ગરબાના કપડાં, મહેંદીના કપડાં અને પીઠીના કપડાં, આ પાંચ પાંચ કપડાં છ છ જણાના લઈએ એટલે ત્રીસ ત્રીસ કપડાં થાય. મતલબમાં ત્રીસ વસ્તુ એને હાવ એક્સ્ટ્રા લેવાની કે જે એને એકથી બે વાર પહેરવાની છે, બરાબર? આ એમ જ થાય, મહેંદી કલરનો શર્ટ હોય તો તમે કાંઈ રોજ નથી પહેરવાના. આ ભળતું હોય એને ભળે, એની વાત અલગ છે. પછી આ પિંક કલરનો શર્ટ છે પીઠીમાં, એ ભાઈ કીધું એમ પિંક યા તો યલો, બરોબર? તો એ કાંઈ તમે રોજ નથી પહેરવાના. કુર્તું લ્યો તો એ રોજ નથી પહેરવાના, બરાબર? હવે આપણે આ શું કહેવાય વરઘોડામાં જઈએ ત્યારે સૂટ પહેરો તો સૂટ એ કાંઈ રોજ નથી પહેરવાના. એ તો બધું હાલો હજી એકવાર આપણે થોડુંક વ્યવસ્થિત લાગે એટલે. તમારા ઘરે મેરેજ હોય, બરાબર, તમારે સારું લગાડવું હોય, તમારા ભાઈઓનું બધાને સારું દેખાડવું હોય તો તમે પૈસા આપો ને, ન પહોંચી વખતે હોય એને, બરાબર? તમારે ઘરે સારું લાગે, તમારો પ્રસંગ સારો જાય એના માટે તમે તમારા ભાઈઓ જે નથી પહોંચી વળતા એને તમે એમ કહો છો કે તમે આવું પહેરીને આવજો ને તમે આવું પહેરીને આવજો ને આપણે બધાને આ રીતનું આખું શું કહેવાય કોટ સેટ થઈ, એટલે કોટ સેટ હું કોટ સેટ તો ન કહેવાય, એ બધું જે કહેવાય મતલબ એ બધું કરીને આવજો, બરાબર? તો એ ભાઈ વાત યોગ્ય નથી. એટલે જેમના પણ ઘરે મેરેજ હોય, સગવડતા વાળાના ઘરે, ગમે એના ઘરે, બરાબર, તમારા ઘરે મેરેજ હોય તમે ડ્રેસિંગ જે કાંઈ નક્કી કરો એ થોડાક વિચારીને કરો. તમારે જે કાંઈ પ્રસંગ ઉજવવા હોય એ બધા ઉજવો, બિંદાસ ઉજવો, બરાબર? પણ એની પાછળ જો તમારા ઘરમાં કોઈ, તમારા ભાઈઓમાં, તમારા બેન દીકરીઓમાં કોઈ નાનું માણસ હોય જેને ઘર ચલાવવું અઘરું પડતું હોય, એને તમે આવું બધું વસ્તુ પહેરીને આવવાનું કહો, બરાબર? તમારા ઘરે સારું લગાડવું હોય તમે એને આપી દો, સ્પોન્સર કરી નાખો, તમે ભાડે લઈ ગયો, તમે ઘરનું લઈ ગયો, બરાબર? પણ એ લોકોને આવું ના બોલો. એટલે જે પહેરીને આવવું હોય એ આવે, બરાબર? પ્રસંગ તો વ્યક્તિથી સારો લાગે, પર્સનાલિટીથી કોઈ પ્રસંગ સારો લાગતો નથી, બરાબર? તમે સારા સારા કપડાં કદાચ પહેરીને જાઓ તો એ બધા એક બે દિવસ સારું લાગે, પણ એની પાછળ માણસ કેટલો હેરાન થાય છે, બરાબર, એ તમે જુઓ. તમારા ઘરે માણસ આવશે ને એ સારું લાગશે, માણસ હું પહેરીને આવશે ને એ એ મહત્વનું નથી. તમારા ભાઈઓ આવે ને તમારા ઘરે પ્રસંગમાં તમારા ભાઈઓ આવે, તમારી બેન દીકરીઓ આવે એ મહત્વનું છે. તમારા ભાઈઓ તમારી બેન દીકરીઓ હું પહેરીને આવે ને એ મહત્વનું નથી. સાડી પહેરીને આવે ને તોય સારા લાગે ને ચણિયા ચોળી પહેરીને આવે તોય સારા જ લાગે. પછી એમાં એવું ના હોય કે આ કલરની, તે કલરની, પેલા કલરની, ફલાણા કલરની, ઢીકડા કલરની, બરાબર? એટલે આ થોડુંક નોંધ લેવા જેવી બાબત છે, તમને લાગે તો. આ તો મેં આવું બધું એક્સપિરિયન્સ કર્યું એટલે મેં તમને કીધું, શેર કર્યું, બરાબર? માનવું કે ન માનવું તમારી ઉપર છે. બાકી તો સુરતમાં તમને ખબર જ છે અત્યારે દેખા દેખી કેટલી ક્યાં પહોંચી ગઈ છે એમ. લોકો સુસાઇડ કરવા તૈયાર થઈ ગયા છે દેખા દેખીમાં દેખા દેખીમાં. આની પહેલાં આપણે વીડિયો બનાવેલા છે એના, ન જોયા હોય તો જોઈ લેજો, સાંભળી લેજો. બાકી વાત ખોટી લાગે તો કોમેન્ટ કરી દેજો અને સાચી લાગે ને તોય કોમેન્ટ કરી દેજો. ચાલો મળીએ હવે આવતા વિડીયોમાં. Bye bye.